Surat જિલ્લામાં એક વિડીયો વાયરલ થયો છે. પાણીપુરીની લારી પર એક નાગરિક જાગૃત પાણીપુરી ખાવા ગયા, ત્યાં ગાડી પાણીપુરીના બટાકાના સાંજામાંથી ઈયળ દેખાતા પાણીપુરી લારીવાળા પાસે તે વિડીયો કર વિડીયોગ્રાફી કરતા તેણે તેમને રોક્યા હતા. જોકે એક નાગરિક નાગરિક જાગૃતે એ વિડીયો ઉતાર્યો હતો. હાલ આપણે પુષ્ટિ નથી કરતા, પરંતુ બારડોલી ખાતે આ ઘટના બનવા પામી છે. બારડોલી જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો વાયરલ કરાતા અસંખ્ય લોકો ખાણીપીણીના શોખીનો સાંજ પડતા જ પાણીપુરી ખાવા જતા હોય છે, પરંતુ આ જે ચાલતી લારીઓ પર આરોગ્ય ખાતાની બારડોલીની ટીમ કોઈ ચકાસણી હાથ ધરતી નથી, જેને લઈ આવનારા દિવસોમાં લોકોને રોગના ભરડામાં લે તેવી શક્યતા દેખાઈ આવે છે. તો બીજી તરફ બટાકામાં નીકળેલા ઈયળને જોઈ જેનો વિડીયો વાયરલ થતાં નગરપાલિકાને પણ એક નાગરિક જાગૃત તરીકે ફોન કરેલો હતો એવી વાત પણ જાણવા મળી હતી. બારડોલી નગરપાલિકાની આરોગ્યની વિભાગની ટીમ નગરમાં ખાણીપીણીની લારી પર ક્યારેય ચેકિંગ હાથ ધરશે તે તો જોવું રહ્યું. હાલ તો આજ સુધી નગરપાલિકાની ટીમ આવી કોઈ ખાણીપીણીઓ પર ચોમાસા દરમિયાન કોઈ જાતની ચકાસણી કરતી હોય તેવું કોઈક જાણવા મળી આવ્યું નથી. સીધી લીટીમાં વાત કરીએ તો નગરજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવો આ વાયરલ વિડીયો હાલ કહી શકે છે.